હાલોલ ગોધરા બાયપાસ કચેરી રોડ પર આવેલ ત્રણ શિખર મંદિર શ્રી સ્વામિનારાયણ જ્યોત મંદિરે નવા વર્ષના દિવસે ધામધૂમથી ભગવાને અન્નકૂટોત્સવ કરીને ઉજવવામાં આવે છે. હાલોલ ગોધરા બાયપાસ શ્રી સ્વામિનારાયણ જ્યોત મંદિર તેમજ નિષ્ઠવિદ્યામંદિર ખાતે અલગ અલગ વાનગીઓનો અન્નકૂટ શ્રી સ્વામિનારાયણ ભગવાને ધરાવવામાં આવ્યો હતો, જેમાં ચોખ્ખા ઘીની મીઠાઈઓ બનાવવામાં આવી હતી. મંદિરમાં સ્વામિનારાયણ ભગવાનને અન્નકૂટના થાર કરીને અન્નકૂટોત્સવ કરવામાં આવે છે, જેમાં અલગ અલગ જાતની મિષ્ટાનો અને વાનગીઓ ફ્રૂટ જ્યુસ અર્પણ કરીને ભગવાને અન્નકૂટ ધરાવીને ઉત્સવ કરવામાં આવતો હોય છે. હરિભક્તો દ્વારા અન્નકૂટના દર્શન કરીને ધન્યતા અનુભવતા હોય છે અને સંતો દ્વારા સ્વામિનારાયણ ભગવાનના ચરિત્રોનું વર્ણન કર્યું હતું અને ભજન કીર્તનનો લાભ હરિભક્તો લીધો હતો. ત્યારબાદ સમૂહમાં હરિભક્તોએ મહાઆરતીનો લહાવો લીધો હતો. ત્યારબાદ અન્નકૂટના દર્શન કર્યા બાદ મહાપ્રસાદી લીધી હતી, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ અન્નકૂટોત્સવનો લાવો લીધો હતો.